મેસી ફરગુસન 241 DI મિત્રો જે સિરીઝમાં ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફરગુસન 241 DI tractor વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો શૈલેષભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2003 અને 4ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. 42 હોર્સ પાવરમાં આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં તમને ડબલ ક્લચ, ડબલ ડોપ ગેર, બાકી ટ્રેક્ટરમાં મિત્રો એક્સેલ બનાવેલ છે એવું ભાઈ શૈલેષભાઈનું કહેવાનું છે. બાકી તમને હાઇડ્રોલિક મિત્રો 90% જેવું જોવા મળશે. ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનું કહેવાનું છે. એમઆરએફના તમને ટાયર જોવા મળશે, ટ્રેક્ટરમાં નવા ટાયર છે એમઆરએફના. બાકી બેટરી નવી નાખેલી છે. એટલે કે મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે. એકદમ રિઝનેબલ કિંમતમાં તમને આ ટ્રેક્ટર મળી જશે. આવા મિત્રો રિઝનેબલ કિંમતવાળા ટ્રેક્ટર માત્ર ને માત્ર આપણું એક જ ચેનલ આપે છે અને એ પણ મિત્રો ટ્રસ્ટેબલ હોય છે, ફ્રોડ ટ્રેક્ટર નથી આવતા. એટલે ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો માત્ર 1,80,000 કિંમતમાં મિત્રો આ ટ્રેક્ટર શૈલેષભાઈને વેચી દેવાનું છે, માત્ર 1,80,000 રૂપિયામાં. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને અમરેલીમાં જોવા મળશે અને વિડીયોની નીચે ટાઇટલ ઉપર શૈલેષભાઈ નામ અને 98258વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.